D N T V, a leading local news channel of Vadodara.
કોર્પોરેશન દ્વારા ડભોઈ વાઘોડિયા રીંગ રોડ ઉપર ગોકળ ગતિએ ચાલતી ગટરની કામગીરીને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં શહેરમાં ચાલી રહેલા વિવિધ વિકાસ કામો પૈકી વોર્ડ નંબર સોળમાં ડભોઈ વાઘોડિયા રીંગ રોડ પર આવેલી કાન્હા રેસિડેન્સી પાસે ડ્રેનેજ લાઇનની કામગીરી છેલ્લા વીસ દિવસથી ચાલી રહી છે, જ્યાં નાના ભૂલકાઓની સ્કૂલ પાસે જ મસ્ત મોટો ખાડો ખુલ્લો મૂકી દેવામાં આવતા બાળકો ઈજાગ્રસ્ત થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ ખાડાની અંદર પાણી ભરાતા મચ્છરોનો પણ ત્રાસ વધી રહ્યો છે. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા વારંવાર અધિકારીઓની જાણ કરવા છતાં અધિકારીઓ આ મુદ્દે ગંભીરતા નહીં લેતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. અહીં રસ્તો સાંકડો હોય અને ખાડાઓ મોટા કર્યા હોવાથી અવરજવર તેમજ વાહન ચાલકોને પણ પાર્કિંગ માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કોર્પોરેશનના સ્માર્ટ સત્તાધીશો વહેલી તકે ગટર લાઇનની કામગીરી પૂર્ણ કરી આ ખાડાઓ પૂરે તેવી રહીશોની માંગ છે.
કાના રેસિડેન્સી પાસે વરસાદી ગટરની ડ્રેનેજ, હા, વરસાદી ગટરની પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. હાલમાં મોસ્ટ ઓફ મુખ્યત્વે ઘણી બધી કામગીરી પૂર્ણ થયેલ છે અને અમુક જગ્યાએ માટી પુરાની કામગીરી હાલ પ્રક્રિયામાં છે. અત્યારે હાલના તબક્કે નેવું નેવુંથી પંચાણું ટકા જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે ને એક આંગણવાડી, એટલે આંગણવાડી છે ને એની આ પાછળના એક નાનો ભાગ છે, એ અત્યારે હાલમાં કામગીરી પૂર્ણ થશે.
જી, ખાસ કરીને ત્યાં ખાડા છે, ખાડાની અંદર પાણી ભરાઈ ગયેલું છે અને એની અંદર મચ્છરોનો ઉપદ્રવ છે અને સાથે સાથે વાહન પાર્કિંગની તકલીફ છે, બાળકોને પણ જવા આવવાની તકલીફ પડી રહી છે.
હાલ પાણીનું કોઈ જગ્યાએ નાનું માઇનોર લીકેજ છે, એ લીકેજની એ કામગીરી પતી જશે ને ત્યાં જે માટી લેવલિંગ જે કરવાનું છે એ પણ સાથે સાથે એ કામગીરી પૂર્ણ થઈ જશે.
અમે ઓગણીસ કાન્હા રેસિડેન્સીમાં રહીએ છીએ. અહીંયા ઘણા દિવસથી ખોદકામ કરેલું છે, કોઈ જાતનું ધ્યાન આપતા નથી અને અહીંયા ઘણી વખત એક્સિડન્ટ બી થાય છે. આ જે રોડ એકદમ નાનો થઈ ગયો છે.
હમ, બીજી શું તકલીફ પડે છે?
અને બીજું, અહીંયા પાણીનો ફોર્સ પણ નથી આવતો અને ડ્રેનેજ વારંવાર કહેવા છતાં, ઓનલાઈન કમ્પ્લેન કરવા છતાં પણ ગટર સાફ થતી નથી.
હમ.
વર્ષમાં એક પણ વાર, અમે આ દસ વર્ષથી રહીએ છીએ, એક પણ વાર ગટર સાફ થઈ નથી.
હમ હમ.
વારંવાર ઓનલાઈન એપ્લિકેશન કરવા છતાં, ઓનલાઈન કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. અહીંયા પાણીની લાઈન પણ લીકેજ છે, એ પણ કોઈ ધ્યાન આપતું નથી.
ઓકે.
પાણીની લાઈન પણ અમે ઘણી વખત ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ, ઓનલાઈન કમ્પ્લેન ક્લોઝ કરી દેવામાં આવે છે વિધાઉટ કમ્પ્લેન સોલ્વ કર્યા વગર.
હમ, શું કહેશો અધિકારીઓને?
તો અધિકારી અને બીજું કે મારા મત પ્રમાણે વોર્ડ ઓફિસરને શાનો પગાર આપવામાં આવે છે? વોર્ડ ઓફિસરે જો એના વોર્ડમાં જો મહિનામાં એક પણ વાર વિઝિટ ના કરી શકતા હોય તો એ વોર્ડ ઓફિસરને શું માટે? અને જ્યારે ઓફિસમાં જઈએ છીએ વોર્ડ ઓફિસમાં, ત્યારે એ અવેલેબલ જ નથી હોતા, કાયમ કે ફિલ્ડમાં જ છે, એક જ રિપ્લાય હોય છે.
ઓકે.